રાજ્ય પર બે સિસ્ટમ સક્રિય છે અને તેને જ લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે અત્યારે અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના રામદેવનગર વિસ્તારમાં કે જ્યાં સત્યાગ્રહ છાવણી સોસાયટી આવી છે અને તેની જ બહાર અહીંયા આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે તે શરૂ થઈ ગઈ છે. અહીંથી અવર જવર કરતા તમામ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે વરસાદ શરૂ થતાની સાથે જ આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા હોય છે અને તેને જ લઈને લોકોની મુશ્કેલીમાં પણ સતત ને સતત વધારો થઈ રહ્યો છે. જો કે આ અમદાવાદનો સૌથી પોશ ગણાતો એવો સત્યાગ્રહ છાવણી સોસાયટી છે અને આપ સોસાયટીની ગેટની બહાર જ જોઈ શકો છો, પાણી ભરાવાની જે સમસ્યા છે તે શરૂ થઈ ગઈ છે. અહીંથી અવર જવર કરતા લોકોને પણ સતત ને સતત મુશ્કેલીમાં વધારો અહીંયા આગળ થઈ રહ્યો છે, કારણ કે જ્યારે પણ એક વરસાદી ઝાપટું આવે ત્યારે આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. આ કોઈ છેવાડાનો નહીં પરંતુ સ્માર્ટ સિટી ગણાતા અમદાવાદ શહેરનો એ પણ પોશ ગણાતો સત્યાગ્રહ છાવણી છે. કરોડોના બંગલોઝ અહીંયા આગળ આવેલા છે, પરંતુ જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આ સત્યાગ્રહ છાવણીની બહાર જાણે પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાઈ જવાના કારણે તમામ લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જો કે અત્યારે ઓફિસ છૂટવાનો પણ સમય થઈ ગયો છે, ત્યારે તમામ લોકોએ ખૂબ જ સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે, કારણ કે જે રીતની આગાહી આપવામાં આવી છે એમાં અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.
સાંજના સમયે અમદાવાદ ઉપર મેઘમહેર થઈ. જો કે સામાન્ય એવો વરસાદ હતો, હળવો વરસાદ હતો, એમ છતાં પણ આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દ્રશ્યો છે એસજી હાઈવેને અડીને આવેલા સર્વિસ રોડના. સર્વિસ રોડને નજર પહોંચે ત્યાં સુધી, એટલે કે લગભગ અડધો કિલોમીટર લાંબો જે સર્વિસ રોડ છે એ સર્વિસ રોડ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. કારણ એ છે કે અહીંયા વર્ષોથી આ પ્રમાણે સામાન્ય એવા વરસાદમાં પણ જળભરાવની પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
પાણીના નિકાલની અથવા તો વરસાદી પાણીના તાત્કાલિક નિકાલની વ્યવસ્થા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ન કરવામાં આવી હોવાથી સર્વિસ રોડ ઉપર પાણી એકત્રિત થાય છે અને સર્વિસ રોડ ઉપર પણ પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે આ પ્રકારે અડધો કિલોમીટરથી લાંબી અંતરનો આ સર્વિસ રોડ પાણીની અંદર ગરકાવ થઈ જાય છે, જેના કારણે વાહન ચાલકો માટે આ રોડ એક રીતે બંધ થઈ જાય છે. ત્રીસ મિનિટ જેટલો વરસાદ પશ્ચિમ અમદાવાદના વિવિધ વિસ્તારની અંદર વરસ્યો, પરંતુ એ વરસાદ સામાન્ય હતો, ભારે વરસાદ નહોતો કે ન તો અતિ ભારે વરસાદ હતો. આમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નિર્ભરતાના કારણે અમદાવાદીઓ વરસાદનો આનંદ લેવાના બદલે મુશ્કેલીમાં વધારે મુકાયા. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.
ગુજરાતની આસપાસ ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સિસ્ટમ સક્રિય હોવાના કારણે કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને તે પ્રમાણે તે આગાહી પ્રમાણે અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી અને તે આગાહી પ્રમાણે અત્યારે અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે. હાલ એસજી હાઈવે અને અન્ય પશ્ચિમ વિસ્તારમાં, અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. અત્યારે એસજી હાઈવે અને તેની આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કેટલીક જગ્યાએ પાણી ભરાવાના પણ શરૂ થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવની શરૂઆત થઈ ગઈ છે. રસ્તાઓ ઉપર પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. આવતીકાલે પણ કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્રણ દિવસે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને સાથે સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ હતી, જે પ્રમાણે અત્યારે અમદાવાદમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. અત્યારે હાલ એબીપી અસ્મિતાની ટીમ એસજી હાઈવેની આસપાસ આવી પહોંચી છે, જ્યાં અત્યારે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવા પાણી ભરાવની શરૂઆત થઈ ગઈ છે. વાહન ચાલકોને હેડલાઇટ્સ ચાલુ રાખીને વાહન હંકારવાની ફરજ પડી રહી છે અને સાંજનો આ સમય છે, ઓફિસથી છૂટીને લોકો ઘરે જતા હોય છે, ત્યારે આ સમયે વરસાદની એન્ટ્રી થતા લોકોને વિઝિબિલિટી ઓછી થાય તે પ્રકાર તે વિઝિબિલિટી ઓછી થાય અને તે સમસ્યાનો પણ સામનો કરવો પડશે. સાથોસાથે એક તરફ વરસાદ તો વરસી રહ્યો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ બીજી તરફ જ્યારે આ સાંજનો સમય છે, પીક આવર્સ છે અને ટ્રાફિકની પણ સમસ્યા સર્જાઈ શકે છે. કેમેરામેન જયરામ રબારી સાથે વિની લાંબા, ABP Asmita, અમદાવાદ.
તો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં અત્યારે મેઘરાજાએ પોતાની મહેરબાની વરસાવી, પરંતુ મનપાના અણઘડ વહીવટને કારણે ક્યાંક ને ક્યાંક લોકો પરેશાનીનો સામનો કરી કરવા મજબૂર બન્યા છે. ગુજરાત કોલેજ વિસ્તાર, સત્યાગ્રહ છાવણી, ભાડજ, પ્રહલાદનગર આવા વિવિધ વિસ્તારો કે જ્યાં કરોડોના બંગલો આવેલા છે, જે પોશ વિસ્તાર અમદાવાદના ગણવામાં આવતા હોય છે, તે વિસ્તારોમાં પણ અત્યારે જળભરાવની સમસ્યા થતા શહેરીજનોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે.